ઉપલેટા તાલુકાના કાથરોટા ગામ મુકામે શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞ ગુરુ શ્રી રાજેન્દ્રગીરી અને સંત શ્રી શિરોમણી ભારતી ગિરી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ 28 તારીખના રોજ ઉપલેટા તાલુકાના કાથરોટા ગામ મુકામે શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુરુ શ્રી રાજેન્દ્રગીરી અને સંત શ્રી શિરોમણી ભારતીગીરી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં 31/3/2024ના રોજ લોક સાહિત્ય કલાકાર રાજભા ગઢવી તેમજ સંતવાણી તારીખ 2/4/2024ના રોજ પૂનમબેન ગોંડલિયા ભજની કલાકાર તેઓની હાજરી આપશે. આશરે 30 વર્ષ થયા ખોડિયાર માતાના મંદિરે સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજુબાજુમાં આવેલા ગામડાઓના લોકો આવ્યા અને આ સપ્તાહ તારીખ 28/3/2024થી લઈને 3/4/2024 સુધી ચાલશે. આજુબાજુના લોકો પ્રસાદ લેવા માટે અને સપ્તાહ સાંભળવા માટે હજારોની સંખ્યામાં હાજર રહેતા હોય છે. છેલ્લા 30 વર્ષથી ભારતીગીરી બાપુ પોતે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો એવા નારા સાથે બાપુ રોજના 5થી 7 હજાર લોકોને જમણવાર કરવામાં આવે છે.
કાથરોટા પાટણવાવની બાજુમાં ખોડિયારમાંનું મંદિર આવેલ છે. ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ, ખોડિયારમાંનું મંદિર છે અને અહીંયા અમે 30 વર્ષથી રહી છીએ. મારું નામ ભીમગીરી બાપુ, ગુરુ શ્રી રાજેન્દ્રગીરી બાપુ. અહીંયા અમે 30 વર્ષથી કથાનું આયોજન કર્યા કરીએ છીએ. કોઈ પ્રસંગો છે, કોઈ હવન છે, યજ્ઞ છે, એવું કાર્ય કરીએ છીએ. સપ્તાહનું કાર્ય દર વર્ષે કરીએ છીએ. આ 10-15 વર્ષ આ કથા ચાલુ છે. કાયમ 5000થી 7000 માણસ હરિહર કરે છે અને કાયમી માટે આ માણસો આનંદ કરે છે. ભજન કીર્તન બધું ચાલુ છે.